તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો, અત્યારે આપણે મકાનનું કામ ચાલુ છે, ત્યાં પણ આવી 10-15 દિવસથી વરસાદ એક જ ધારો ચાલુ હતો, એટલે આપણો ગારો હતો, એટલે પહેલાંની ગાડી પણ આપણે ફસાઈ ગઈ હતી, એ પણ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, આપણે કપામાં સીપડા પણ વાવી દીધા, સીપડા પણ છે, મોટા મોટા સીપડા પણ છે, તમે જોઈ લેશો. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે બીજા ખેતરમાં પણ આવી ગયા, તમે જોઈ લેશો, ઓલા ખેતરમાં હતા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, અત્યારે આપણે દોસ્તારની વાડીમાં પણ આવી ગયા છે. આપણે સેટે જ વાડી છે, અહીંયા આપણું પડું છે. તમે જુઓ, અહીંયા કૂવો પણ છે. આપણે ઢગલામાં બેસી ગયા છે. અહીંયા આપણે બધી માંડવી પણ દાબી ગયા છે ઉપાડીને. જુઓ, આપણે હેઠે હેઠે હોરી નાખ્યા છે. આ નવી ફૂટું છે બધી. જુઓ, આ આપણે ઊંચા થાય એટલે હેઠે હાવ હોરી નાખ્યા છે. ફ્રેન્ડ્સ, આપણે મોટર ઉતારવાનું પણ નવું લઈ લીધું છે. તમે જુઓ, આ આપણે ન્યૂ એડેટ કરી નાખ્યું છે. એકદમ મસ્તીના કોરાઈ ગયા છે બધા. આપણે પીપળું પણ મસ્તીની થઈ ગઈ છે. ફ્રેન્ડ, તમે જુઓ, ચીકોડી પણ બધી મસ્તીની કોરાઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, અહીંયા આપણે કપાસ નબળો છે થોડોક. આપણે મકાનની સામે અહીંયા આપણે ખાડો હતો, એમાં નાખ્યું, ત્યાંથી થોડી બધી ઢળી. તમને 39નો પણ ફાલ દેખાડું. તમે જુઓ, અહીં રાતડીયો આવી ગયો છે. Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? મજા મજામાં? સ્વાગત છે તમારું બધાનું આજના આપણે નવા વ્લોગ વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે હવે આપણે ગયા છીએ ધારે. હમણાં આપણે ઘણા ટાઈમથી વ્લોગ પણ નથી બનાવ્યો ને હજી આપણે વ્લોગ પણ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે આપણે ધારે પણ આવી ગયા છે ને અત્યારે આપણે માંડવીમાં આટો મારવા પણ આવી ગયા છે. તમે જોઈ લે છો, આપણે માંડવી છે. તો જુઓ, હમણાં વરસાદ બહુ અતિશય પડતો હતો તો માંડવી છે પીલી પણ પડી ગઈ છે. આપણે વચમાં પાણી પણ ચાલુ થઈ ગયું હતું, હવે પાછું બંધ થઈ ગયું છે. હમણાં 2-3 દીથી વરસાદ પણ પાછું ચાલુ થયું છે. વચમાં દસક દિવસ વરસાદ પણ બંધ થઈ ગયો હતો. આપણે માંડવીમાં ફાલ પણ સારો છે. હમણાં તમને આમ જઈને માંડવીનો ફાલ પણ બધો દેખાડું. ગાઈસ, આપણે મકાનનું કામ પણ ચાલુ કરી દીધું છે. આપણે મકાન બનાવવાનું પણ કામ ચાલુ જ છે, એ પણ હમણાં તમને બતાવું. મકાનનું કામ પણ અડધે પૂગી ગયું છે ને અડધું હજી બાકી છે. વરસાદના કારણે પાછું બંધ રાખી દીધું છે, એ પણ હમણાં તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો, અત્યારે આપણે મકાનનું કામ ચાલુ છે, ત્યાં પણ આવી ગયા છે. અત્યારે વરસાદ છે, 2-3 દિવસથી વરસાદ પણ છે, એટલે હમણાં કામ બંધ છે. તમે જુઓ, ખુરશી પણ બંધાઈ ગઈ છે. ત્રણ બેલાના થર પણ આપણે મારી દીધા છે. તમે જુઓ, બેલા પણ મૂકેલા જ છે. વરસાદ આવ્યો તો પછી કામ અટકી ગયું, તો અંદર આપણે હજી ભરતી ભરવાની પણ બાકી છે. તમે જોઈ રહ્યા છો, હજી મકાનનું કામ આપણે ચાલુ જ છે. 2-3 દિવસમાં પાછું પણ ચાલુ થઈ જશે. તો ફ્રેન્ડ, તમે જોઈ લેશો, આપણે બેલા પણ નાખ્યા છે. આપણે ટ્રેક્ટરથી હારી હારી બેલા નાખી છે. આપણે બાપુના મકાન પાછળ આપણે ગાડી પણ બેલાની ફસાઈ ગઈ હતી. હવે અત્યારે આપણે ટ્રેક્ટર બેલા પણ હારી છે. આ બધા આપણે બેલા ટ્રેક્ટર હોય હારેલા બેલા છે બધા. આપણા આગળ આપણે બેલાની ગાડી ગારો હતો એટલે ફસાઈ ગઈ હતી, એટલે બધા હવે ટ્રેક્ટરમાં હારી હારી નાખ્યા છે. 10-15 દિવસથી વરસાદ એક જ ધારો ચાલુ હતો, એટલે આપણો ગારો હતો, એટલે બેલાની ગાડી પણ આપણે ફસાઈ ગઈ હતી. એ પણ આપણે વિડીયો છે, એ પણ હું તમને બતાવું.
અત્યારે આપણે પાછા પણ આવી ગયા છીએ કપાસમાં. તમે જુઓ, અત્યારે આપણે કપાસમાં આટો મારવા માટે આવી ગયા છીએ. તમે જોઈ લ્યો છો, ગારોમાં હાથી હાંક્યું હતું, ખડ પણ બધું પાછું ચોંટી ગયું છે. આપણો કપાસ પણ મસ્તીનો થઈ ગયો. તમે જુઓ, સાતી સાતી આવી ગયો છે બધો, ક્યાંક ક્યાંક નબળો છે. તમે જોઈ લ્યો છો, કોક કોક છોડવા હજી ઝીણા છે. આપણે ચોરી પણ વાવી દીધી છે ખાલામાં. હમણાં આગળ જઈને પણ તમને કપાસ બતાવું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, આપણે કપાસમાં સીપડા પણ વાવી દીધા. સીપડા પણ છે, મોટા મોટા સીપડા પણ છે, તમે જોઈ લેશો. આપણે વાડી આવીને પહેલું કામ ખાવાનું જ કરી, બાકી બીજું બધું તો આપણે કંઈ ખબર પડતી છે નહીં. ખાવાનું જ કામ ધંધીનો કરી. તમે જો, આપણે ઝીણા ઝીણા કૂણા કૂણા સીપડા પણ તોડી લીધા છે. હજી આગળ પણ ઘણા સીપડાના વેલા પણ છે. તમે જુઓ, સીપડા પણ હજી ઘણા ટીંગાય છે. તમે જોઈ લેશો, કૂણા કૂણા સીપડા ખાવાની મજા આવે. તો ફ્રેન્ડ્સ, હમણાં આપણે વરસાદ પણ બહુ હતો. તમારે વરસાદ કેવો છે તે કોમેન્ટ કરજો. તમે જુઓ, આપણો કપાસ પણ મસ્તીનો થઈ ગયો છે. આપણો કપાસનો વરસાદ આવતો હતો, કપાસ પણ પીળો પડી ગયો છે. હમણાં સારો પણ પાછો થઈ ગયો, વરસાદ દીધી તો પાછો પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. તમારે વરસાદ કેવો છે કોમેન્ટ કરજો. ને ફ્રેન્ડ્સ, હમણાં આપણે ઘરે એક હોલું પણ મરી ગયું હતું, એને પણ આપણે દાટવા ગયા હતા. એ વિડીયો પણ છે, દોસ્તારના ઘરે હોલું મરી ગયું હતું, એ પણ આપણે વિડીયો બનાવ્યો છે, એ પણ હમણાં તમને દેખાડું.
ઓલો કેમ
માથે નાખી દે.
ઓલા કરતા મીઠું જાજુ.
ભલે.
બંધાય નહીં ને.
હાઈ થાય તો હા, પૂરું થઈ જાય, હળી જવાય.
નાખી દે તે.
થયું ને અનુદાન થાય ને.
હાલો હાલો.
કૂતરાનામાં ડોકો ખબર પડે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે બીજા ખેતરમાં પણ આવી ગયા, તમે જોઈ લેશો. ઓલા ખેતરમાં હતા, આપણે આવડા ખેતરમાં પણ આવી ગયા છીએ લાંબા સાવાળામાં. આપણે ફ્રેન્ડ્સ, આમાં પણ કપાસ બહુ સારો છે ને આમાં આપણે મકાઈ પણ વાવી દીધી, તમે જોઈ લેશો. મકાઈમાં પણ ડોડા પણ આવવા માંડ્યા છે. હજી ડોડા ફૂલ કાચા છે, હજી તો સીપું જ આવી છે, હજી હાવ ઝીણા ઝીણા છે ને પવન પણ બહુ છે. તમે જુઓ, વરસાદ પણ આવે એવું છે, તમે જોઈ લેશો. આમાં તમને અવાજ પણ મારો નહીં આવતો હોય સરખો. અત્યારે પવન પણ અતિશય છે, તમે જોઈ લેશો. અત્યારે આપણે કપાસને બધે ઝાપટી નાખે, તમે જોઈ લેશો. કપાને આમથી આમ આમથી આમ કરે, પવન બહુ છે અતિશય ફૂલ જ, તમે જોઈ લેશો. આમાં પણ આપણે કપાસ બહુ સારો છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, આજે આપણો કપાસ બહુ સારો છે, તમે જુઓ. હાલ પછી છેડે થોડોક થોડોક નબળો છે, આપણે ઓણ ધૂળ ટેડી હતી એટલે હાલપા થોડો થોડો નબળો છે. ને અહીંયા આપણે બાપુની ડુંગળી પણ છે, તમે જુઓ. અતિશય વરસાદ પડ્યો તો ડુંગળી પણ ક્યાંક ક્યાંક ભરી ગઈ છે, છેદ છેદ ભરી ગઈ છે. સારી જ છે, તમે જોઈ લેશો. કપા પણ મસ્તીનો છે, તમે જુઓ. હજી આપણે બંગલાનું પણ કામકાજ ચાલુ જ છે. આપણો આ કપાસ છે. હમણાં ઓલા સાઈડે જઈને તમને માંડવી પણ બતાવું. માંડવી પણ હવે આપણે ઉપાડવાની તૈયારી જ છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેજો, અત્યારે આપણે દોસ્તારની વાડીમાં પણ આવી ગયા છે. આપણે સેટે જ વાડી છે, અહીંયા આપણું પડું છે, અહીંયા છે. તમે જુઓ, તરબૂચ પણ વાવ્યા છે ને, બધા તો વેચાઈ ગયા છે. પડતર માલ પડ્યો છે, આ ખાતર કરવાના છે હવે. તમે જોઈ લેશો, મોટા મોટા તરબૂચ હતા એ તો બધા વેચી નાખ્યા છે ને હવે વહેલા પણ કાઢી નાખ્યા, તમે જુઓ. હમણાં પાછું કંઈક વાવશે, તમે જોઈ લેશો. એ તરબૂચ પણ લાટ પડ્યા છે, આ બધા ખેડવાના. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેજો, અત્યારે આપણે માંડીમાં પણ આવી ગયા છીએ. આપણે કૂવા પાસે માંડી છે, મીનાક્ષી માંડી આવી છે, એમાં રાટો મારવા આવી ગયા છે, તમે જોઈ લેશો. મિત્રો, આમાં રાતડીઓ પણ આવી ગયો છે, તમે જોઈ લેશો. પાંદડા બધા ખરી ગયા છે, એટલામાં થોડાકમાં ખરી ગયા છે. હવે પાકી પણ ગઈ છે આપણે માંડી, તમે જોઈ લેશો. ફૂલ પાકી ગઈ છે, હવે ઉપાડવાની છે પણ વરસાદ પણ છે, આપણે વરસાદ રહી જાય પછી નોરતામાં ઉપાડવાની છે. મિત્રો, આમાં માલ પણ સારો છે બહુ, હમણાં તમને માલ પણ દેખાડું. આપણે આગતરી હતી એટલે આમાં માલ પણ થઈ ગયો છે, એ પણ હમણાં તમને બતાવું. તમે જોઈ લેજો, આપણે માલ પણ ઘણો થઈ ગયો છે માંડીમાં. અત્યારે માંડી બહુ સારી છે, આપણે મીનાક્ષી છે, તમે જુઓ, આપણે ફાલ બહુ સારો છે. હજી આમાં ગારો જોઈતો એટલે માંડી નથી દેખાતી.
ફ્રેન્ડ, તમે જુઓ, માલ બહુ સારો છે આપણે માંડવીમાં. તો ફ્રેન્ડ, તમે જોઈ લેશો, અત્યારે આપણે માંડવી ઉપાડીને આવ્યા હતા ને આપણે સીપડા પણ વાવ્યા છે, દૂધી પણ છે, ઘણું છે. તમે જુઓ, અહીંયા કૂવો પણ છે. આપણે ઘરના ડગલામાં બેસી ગયા છે. અહીંયા આપણે બધી માંડવી પણ દાબી ગયા છે, ઉપાડીને આવ્યા હતી બધી. તમે જુઓ, થોડીક અમથી રાખી, સીપડું પણ ગોતી આવ્યા છે ને અહીંયા આપણે કામકાજ પણ ચાલુ છે. તમે જુઓ, અહીં બધા આપણે સીપડા જ વાવ્યા છે. અહીંયા કૂવો છે, અહીંથી જાય એટલે ભરે ભરે કરતા હેઠે. અહીંયા આપણે કામકાજ ચાલુ છે અત્યારે, ભીંડોને બધું કાપવાનું સાફ સુફ હાલે છે. હમણાં તમને ઓલી માંડવી પણ દેખાડું. ગાઈસ, અત્યારે આપણે કંટોલા પણ વીણી લીધા. તમે જોઈ લેશો, આપણે જબલું આખું ભરી લીધું છે. અત્યારે આપણે કંટોલા ઘરે પણ લઈ જવાના છે શાક કરવા માટે. કંટોલા વીણી લીધા છે. તો તમને આપણે બીટી બત્રી માંડવી આપણે ઓરીને આવી હતી, અને ફાલ પણ તમને બતાવું. તમે જોઈ લેશો, આ છે આપણે બીટી બત્રી માંડવી. અલ્પા આપણે ચાર આયર છે, અડધી ચાર આયરું છે અને અલ્પાની સાત આયરું છે. આ માંડવી પણ આપણે ઉપાડવાની છે. 5-6 દિવસમાં આપણે માંડવી પણ ઉપાડવાની છે. ફ્રેન્ડ, તમે જોઈ લેશો, આમાં પણ માલ સારો છે. ફ્રેન્ડ, તમે જોઈ લેશો, આપણે આંબા પણ વાવ્યા હતા. આંબા પણ મસ્તીના કોરાઈ ગયા છે. અત્યારે બધા આંબા મસ્તીના એક નંબર કોરાઈ ગયા. હમણાં તમને બધા આંબા દેખાડું. તમે જુઓ, આપણે હેઠે હેઠે હોરી નાખ્યા છે. આ નવી ફૂટું છે બધી. તમે જુઓ, આ આપણે ઊંચા થાય એટલે હેઠે હાવ હોરી નાખ્યા છે, ઉપર જ વધારવાના છે. હમણાં તમને ચીકુડીઓ પણ દેખાડું. તમે જુઓ, અત્યારે આંબા બધા મસ્તીના કોરાઈ ગયા છે. આપણે 1.5-2 મહિના જેવું થઈ ગયું છે આંબા વાવ્યા. ફ્રેન્ડ્સ, આપણે મોટર ઉતારવાનું પણ નવું લઈ લીધું છે. તમે જુઓ, આ આપણે ન્યૂ એડેટ કરી નાખ્યું છે. તમે જુઓ, આ આપણું જ છે. એકવાર આની કિંમત જાણજો, કેટલાનું આવે. બાકી જુઓ, આપણે અહીંયા આંબા પણ વાવી દીધા છે અને અહીંયા આપણે બધું બકાલું પણ વાવ્યું છે, ટમેટી, મરચી. અહીંયા આપણે બધી ચોરીને બોરીને બધું અલગ અલગ ગુવાર ને એવું વાવ્યું છે, ભીંડો. આ પણ આપણે સક્કરિયા વાવી દીધા છે. એકદમ મસ્તીના કોરાઈ ગયા છે બધા. આપણે પીપળું પણ મસ્તીની થઈ ગઈ છે. ફ્રેન્ડ, તમે જુઓ, ચીકોડી પણ બધી મસ્તીની કોરાઈ ગઈ છે. અહીંયા પણ છે ચીકુડી, તમે જુઓ, મસ્તીના કોરાઈ ગયા હવે.
તો ફ્રેન્ડ્સ, વરસાદ આવે એવું પણ છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, અહીંયા આપણે કપાસ નબળો છે થોડોક. આપણે મકાનની સામે અહીંયા આપણે ખાડો હતો, એમાં નાખ્યું હતું, અહીંથી થોડી બધી ઢળી લીધી હતી આપણે. તમે જોઈ લેશો, અહીં ટાઈસ નીકળી ગઈ છે, પાણા પણ દેખાડી દીધા આપણે. આપણા ઘરના ટ્રેક્ટર હું ઢળ્યું હતું બધું, એટલે કપાસ એટલામાં બહુ જ નબળો છે. તમે જુઓ, ઘણો બળી પણ ગયો છે. અહીંયા આપણે પાણી પણ ભરાય વરસાદ આવે એટલે. પહેલાં આગળ ભરાતું, ત્યાં આપણે લેવલ કર્યું હતું. અહીંથી આપણે બધી ધૂળ ઢળીને આમ નાખી છે, એટલે અહીંયા કપાસ થોડો કેટલો નબળો છે, તમે જોઈ લ્યો છો ખરાવામાં. અહીંથી પાછો આપણે કપાસ સારો જ છે, તમે જુઓ, ઓલપાની સાઈડમાં બધો કપાસ સારો છે, અહીંયા પણ એમ તો સારો જ છે. તો ફ્રેન્ડ, તમે જોઈ લેશો, આપણે પાછા માંડવીવાળા ખેતરમાં પણ આવી ગયા છે. આવડા ખેતરમાં તમે જુઓ, આપણે આમાં મકાનનું કામ ચાલુ છે. ફ્રેન્ડ્સ, હાલ આપણે 28 છે, 128 ના અહીંયા આપણે 39 છે. તમે જુઓ, 39 આપણે આગતરી છે, એટલે એવું પડી ખાવામાં પણ મીઠી લાગે ને. ઓલપા આપણે પાછી પણ 128 છે. તમને 39ના પણ ફાલ દેખાડું. તમે જુઓ, અહીં રાતડિયું આવી ગયો છે. તમે જુઓ, 39માં પણ ફાલ સારો છે. ફ્રેન્ડ્સ, હજી ત્યાં માંડવી કાચી છે, આમાં ઘણી પણ હજી માંડવી બંધા છે. તમે જુઓ.